રાજ્ય કક્ષાના મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી દ્વારા સિહોરમાં વરસાદ અને પૂરની સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું.
બે ફોન મેં તમને કર્યા.
શિહોરમાં વધારે વરસાદમાં ઓલા ન્યા પાણી હતું ને ન્યા જેસીબી.
પેલો વરસાદ છે. ઘોઘા અને ભાવનગરમાં એટલો વરસાદ નથી,
અહીંયા વધારે સિહોરમાં લગભગ રેકોર્ડ થઈ ગયો આટલો વરસાદ એક હારે ચોવીસ કલાકમાં લગભગ છેલ્લા વીસ વીસ વર્ષ.
શિહોરમાં વધારે. તમારે ઓછો છે ને? ઘોઘામાં અમારે ત્રણ ચાર ઇંચ વરસાદ હોય તો ઈ પાછો વચ્ચે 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 કન્ટિન્યુઅસ પડ્યો.
અમે તો હોળી બેસતી ને એટલે આ દરવાજા ખુલ્લા હતા, વધાવણા કરવા જતા.
અરે ભલે
એવું
પણ આમાં એવું હોય તો કરી આવે નવા ભલામણ કરી આવે.
તાલુકો આખો આપણો
આજે
જાતા જ આપણે બધા
આજે જાવ, આજે જઈએ.
આજે જઈએ, આજે સાંજે જઈએ કરીએ, સાંજે
તાલુકો આખો
સંકલન પૂરી કરીને જાય.
પછી જઈએ.
ચાર વાગે છે ને ત્યાં જવું જ જોઈએ, કારણ કે આટલો પાણી આપ્યું છે કુદરતે, એને ખરેખર નાળિયેર અંદર નાખી અને એવું કરવું પડે.
હા હા.
હાથ ફૂટ હતું.
હા.
મારે તો જરામ કોઈ દિવસ ભરાતું જ નહીં, એની બદલે અત્યારે એવું કે ક્યાંય
એટલે
આખા તાલુકામાં
હા.
બધે વરસાદ પડ્યો.
એકલિયા મહાદેવ, રામદેરી, સિહોર, ખોડિયાર મંદિર, મોટા
પાલીતાણામાં કેવો ભયંકર વરસાદ, આપણી કરતા પાલીતાણામાં જાજો વરસાદ.
આ
જેસર જેસર,
દ્વારકા.
પાલતાણા.
પાલીતાણા, મહુવા, તળાજા અને આ આના બાજુ બોટાદ સૌથી વધારે,
હા,
હમ.
બાર ઇંચ સુધી.
શેત્રુંજી ભરાઈ જવામાં એસી ટકા
હા,
હા
ઉપર તો ભરાઈ ગયો, નેવું ટકા ભરાઈ ગયો,
નેવું ટકા.
કીધું ને, કલેક્ટર સાહેબે નિવેદન આપ્યું
આ બંસલ સાહેબ નેવું ટકા.
નેવું ટકા ભરાઈ.
ને આજ બે કે ત્રણ.
બરવાળાથી આ બાજુ વરસાદ હતો, બરવાળાથી આગળ નહોતો.
એક સાહેબ ઓલી તમે ઇન્ટરવ્યુ આપીને પ્રેસ not આપી દીધી એક ઓલી થોડીક. અત્યારે આ વાતાવરણ તળાવે કોઈ તળાવે કોઈ આંટા મારવા
મુકેશભાઈ, તમારો નંબર કયો છે?
ત્રાણું
જવું નહીં કોઈ.
હા, એક ઈ છે અને જે પાણી.
ત્રાણું સત્યાવીસ એકાવન છસો. હા બોલો ભાઈ. હા બોલો બોલો ભાઈ. હા હા ભાઈ, બોલવા માંડો, કામ હોય બોલવા માંડો. સિહોર વિસ્તારમાં એટલે જો એમાં મેરિટમાં આવી ગયું છે ને નામ, તો તમને એડમિશન મળશે. પણ એવું લાગે તો એક વખત આંટો મારી લો ને. એક વખત રૂબરૂ આંટો મારી લ્યો. પણ એમાં એવું છે, ભલામણથી એમાં એડમિશન શક્ય નથી, કારણ કે ગયા વખતે અમારે હજી.
ગઈકાલે સિહોર ગ્રામ્ય અને શહેર વિસ્તારની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસાથે સતત વરસાદ પડવાને કારણે સિહોર શહેરનું જે ખાસ ગણાતું એવું તળાવ, ગૌતમેશ્વર તળાવ, એ છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસાથે અનરાધાર વરસાદ પડવાથી ઓવરફ્લો થઈ ગયો. એટલે અમારા વિધાનસભા એકસો ત્રણના ધારાસભ્યશ્રી માનનીય મંત્રી શ્રી પરષોત્તમભાઈ સોલંકી અને એમના સન દિવેશભાઈ સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ વિધાનસભા એકસો ત્રણની અંદર આ વધુ વરસાદને કારણે કોઈ જાનહાની ન થાય અને લોકોને કોઈ મુશ્કેલીઓ ન પડે અને એના કારણે અમે આજ સવારથી, આમ તો ગઈકાલે રાત્રિથી જ વિસ્તારની મુલાકાત, અલગ અલગ ગામડા અને શહેરની મુલાકાત માટે સિહોર શહેરમાં આજરોજ આવ્યા. નગરપાલિકાની અંદર જવાબદાર અધિકારીઓને સૂચના આપી કે રોડ રસ્તામાં કંઈ ખાડા હોય તો તાત્કાલિક એ પૂર્ણ કરી અને લોકોને કોઈ અગવડ ન પડે. અને ગૌતમેશ્વર તળાવની મુલાકાત લઈ અને જરૂરી police સ્ટેશન અધિકારી, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને પાર્ટીના પ્રમુખશ્રી, અધ્યક્ષશ્રીના સંપૂર્ણ બોડી, સિહોર શહેરના દરેક પાર્ટીના આગેવાનો, અમારી સાથે ઉમેશભાઈ મકવાણા છે અને ત્યાં નગરપાલિકા સંપૂર્ણ બોડી સાથે સંપૂર્ણ સંકલન કરી અને કોઈ મુશ્કેલી ન પડે એ માટે જરૂરી મંત્રીશ્રી અને દિવેશભાઈની સૂચના પ્રમાણે એમના માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી.
ઉપરની જરૂરિયાત છે. છે ધીમે ધીમે છે ને વાતાવરણ ને વરસાદ ને બધાનું કંઈ છે ને એ નક્કી નથી હોતું, ક્યારે વરસાદ વધશે, ક્યારે ઘટશે. અહીંથી રસ્તો ક્રોસ કરો. ના ના, વધી ગયું છે, રસ્તો ક્રોસ થઈ ગયો એ ઘણું છે.
હા હા, એનો છે.
એનો જતો.
કાઢી આવો.
કામ શરૂ છે, રોડ વિચારમાં આવી ગયો, પણ વિજય જોવાઈ જાય પછી આપણે વરસાદ બંધ થયા પછી પાણી નીકળે પછી પણ આપણે તકલીફ પડશે.
વિજયને કયો ઉપર બધું બતાવી.
કેટલો ધોવાશે એમ ખબર નથી, કેમ કે ત્યાં એટલો વરસાદ ચાલતો હતો. આ ફ્લો અત્યારે આપણે એના કરતા ઘણો બધો વધી ગયો.
ખોટા વ્યાજ આવડે.